જય માતાજી. એક ગુણી ભરેલો ટ્રક જાતો હોય અને એમાંથી એક ગુણી નીચે પડી જાય છે અને પછડાવાથી એ ગુણીમાંથી ઘણા બધા દાણાઓ નીચે ઢોળાઈ જાય છે. એટલે એ દાણાઓ જોઈ અને ચકલાઓ ચણવા આવે છે. થોડીક વાર થાય કે આ કબૂતર ને કાગડાઓ ને બધા ઘણા બધા પક્ષીઓ ચણવા આવે છે અને પોતાની જરૂરિયાત પ્રમાણે દાણા ચણી અને 4-5 દાણા લઈ અને એ ઉડી જાય છે. અને એ જ ઘઉંની ગુણી ઉપર એક માણસની નજર પડે છે, એટલે એ ફટાફટ આવે છે ને બધાય પક્ષીઓને ઉડાડી દે છે ત્યાંથી અને બધાય દાણાઓ ભેગા કરી અને કોથળામાં ભરી અને ઘરે લઈ જાય છે. આમાં પેલા પક્ષીઓએ કેવું કર્યું કે એની ભૂખ સંતોષાય એટલા દાણા ચણી અને પોતાના વર્તમાન સમયની જરૂરિયાત પ્રમાણે 4-5 દાણા લઈ અને એ ઉડી ગયા. જ્યારે પેલા માણસે બધાય દાણા સમેટી લીધા અને સાથે ઘરે લઈ ગયો. આપણે નાનપણથી અને અત્યાર સુધી શીખતા આવ્યા છીએ કે કફનમાં ખિસ્સું નથી હોતું. આપણે જે કાંઈ ભેગું કરેલું હોય ને એ આપણે સાથે લઈ જવાની કોઈ પણ જાતની વ્યવસ્થા નથી. તો શા માટે આપણે આપણું વર્તમાન ખરાબ કરી અને ભવિષ્ય માટે આપણે બધું ભેગું કરીએ છીએ? આ મનુષ્ય જીવન છે ને એ ખૂબ સરસ મજાની યાત્રા છે, તો પછી એને જાણો, માણો અને દરેક પળને એન્જોય કરો. તમારે શું કેવું છે આ વિશે કમેન્ટ જરૂરથી કરજો.